નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના દિન વિશેષમાં જાણીશું ગાંધી નિર્વાણ દિવસ વિશે. ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ મહાત્મા ગાંધીની હત્યા થઈ હતી. ગાંધીજીના સન્માનમાં રાષ્ટ્રીય સ્તરે આ દિવસને શહીદ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. ત્રીસમી જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ નવી દિલ્હીના બિરલા ભવન ખાતે ગાંધીજી પ્રાર્થના સભામાં જતા હતા ત્યારે નથુરામ ગોડસે નામના વ્યક્તિએ ત્રણ ગોળી મારીને ગાંધીજીની હત્યા કરી હતી. બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ પોરબંદરમાં જન્મેલા ગાંધીજી દુનિયાને સત્ય અને અહિંસાના પાઠ શીખવ્યા. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. મેટ્રિકની પરીક્ષા પાસ કર્યા બાદ તેઓ કાયદાના અભ્યાસ માટે ઇંગ્લેન્ડ ગયા હતા. બાદમાં તેઓ અઢારસો નેવુંમાં વકીલ તરીકે ભારત પાછા ફર્યા. પછીથી તે વકીલાત માટે દક્ષિણ આફ્રિકા ગયા હતા. ત્યાં તેમણે રંગભેદની નીતિનો વિરોધ કર્યો અને ભારતીયો માટે બ્રિટિશ વિરુદ્ધ સત્યાગ્રહના બીજ રોપ્યા. આફ્રિકામાં તેમણે ફિનિક્સ આશ્રમ અને ટોલ્સ્ટોય આશ્રમની સ્થાપના કરી હતી. વર્ષ ઓગણીસો પંદરમાં તે ભારત પાછા ફર્યા. ભારત આવીને ભારતની સ્વતંત્રતા ચળવળમાં તેમણે નોંધપાત્ર પ્રદાન આપ્યું. ભારતની આઝાદી માટે બાપુ દ્વારા શરૂ કરાયેલી અન્ય નોંધપાત્ર ચળવળોમાં ઓગણીસો વીસમાં અસહકાર ચળવળ, ઓગણીસો ત્રીસમાં સવિનય કાનૂન ભંગ ચળવળ અને ઓગણીસો બેતાલીસમાં હિન્દ છોડો ચળવળનો સમાવેશ થાય છે. દિલ્હી ખાતે આવેલ તેમની સમાધિ રાજઘાટ તરીકે ઓળખાય છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.